અમદાવાદમાં રિસાયકલિંગ ક્ષેત્રના હિસ્સેદારોનું મહત્વપૂર્ણ સંમેલન યોજાયું. ભારત રિસાયકલિંગ શો અને પ્લાસ્ટિક રિસાયકલિંગ શો ઇન્ડિયા 2025 પહેલા મીડિયા ફ્યુઝન અને ક્રેન કોમ્યુનિકેશન અમદાવાદમાં રેસિડેન્સી ખાતે ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ગુજરાતના રિસાયકલિંગ, સર્ક્યુલર ઇકોનોમી અને વેસ્ટ મેનેજમેન્ટ સેક્ટરના અગ્રણી હિસ્સેદારો એક સાથે આવ્યા હતા. વિકસતા નીતિગત માળખા, બજારની સંભાવના અને ટકાઉ ઔદ્યોગિક વિકાસના માર્ગો ઉપર ચર્ચા કરી હતી. નીતિ, બજારો અને સર્ક્યુલેશન ગ્રોથ, રિસાયકલિંગ ઉદ્યોગો માટેના પડકારો અને તકો વિષય પર પેનલ ચર્ચા પણ યોજાઈ હતી, જેમાં મટીરીયલ રિકવરી વધારવા અને વેસ્ટ મેનેજમેન્ટ નવીનતાને પ્રોત્સાહન આપવા અને ભારતના સર્ક્યુલર ઇકોનોમીના લક્ષ્યોને હાંસલ કરવા માટેની વ્યૂહરચના પર વિચાર વિમર્શ પણ કરવામાં આવ્યો હતો. ઇન્ડિયા રિસાયકલિંગ શો અને પ્લાસ્ટિક રિસાયકલિંગ શો ઇન્ડિયા 13 અને 15 નવેમ્બરે મુંબઈના નેસ્કો એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાનાર છે.
હું જીતેન્દ્ર ચોપડા છું, અમદાવાદથી છું. Aluminium Extrusion Manufacturers Association of India, એલએમઆઈનો હું પ્રેસિડેન્ટ છું. અમારે એસોસિએશનમાં હિન્ડાલ્કો, વેદાંતા, નાલ્કો, જિંદાલ ગ્લોબલ, સેન્ચુરી બધા મેમ્બર છે. અમારા એસોસિએશનમાં 300 મેમ્બર છે. અમે આ ભારત રિસાયકલિંગ શોને સપોર્ટ કરી રહ્યા છે, કેમ કે આ ભારતના રિસાયકલિંગ, સસ્ટેનેબિલિટી, ક્લાઇમેટ ચેન્જ જે અત્યારે એન્વાયરમેન્ટના પ્રશ્નો છે, એના નિરાકરણનો જે આ શો થઈ રહ્યો છે, એને અમે ડાયરેક્ટ સપોર્ટ કરી રહ્યા છે. એમની સાથે જોડાયા છે. આ શો ભારતમાં રિસાયકલિંગ ઉપર મહત્વપૂર્ણ શો છે અને ગઈ વર્ષ પણ બહુ સરસ હતો અને આગળ પણ આ બહુ સરસ થવાનો છે. કરીબ કરીબ 150 એક્ઝિબિટર ફોરેનના અને ઇન્ડિયાના આવવાના છે. તો આ જે લોકો એન્વાયરમેન્ટ અને ક્લાઇમેટ ચેન્જ ઇન્ડસ્ટ્રીમાં ટેકનોલોજી એડોપ્ટ કરવા માંગે છે, એની સાથે આગળ વધવા માંગે, એના માટે આ બહુ યુઝફુલ શો છે અને જરૂરથી બધાને આ વિઝિટ કરવો જોઈએ અને એમાં આવવું. તો એક્ઝિબિશન દરેક વર્ષ જે નવી નવી ટેકનોલોજી આવે છે, એ લોકોને એક પ્લેટફોર્મ ઉપર બતાવવાનો એક જરિયો છે. તો એક્ઝિબિશનમાં દરેક કંપની જે મશીનો બનાવે છે કે પ્રોડક્ટ બનાવે છે, એ પોતાના નવા નવા મશીનને નવી નવી ટેકનોલોજી લઈને આવે છે. તો જે ઇન્ડસ્ટ્રી છે એ એને જોવે છે ત્યાં અને સમજે છે અને એના પછી એનો ઇમ્પ્લિમેન્ટેશન કરે છે. તો આ ફેરી પણ આ ભારત રિસાયકલિંગ શોમાં બહુ નવી ટેકનોલોજી સાથે રિસાયકલિંગનો અત્યારે જમાનો છે, બધા રિસાયકલિંગની વાતો કરી રહ્યા છે. રિસાયકલિંગ ઉપર બધાની અત્યારે કાર્બન એમિશન વગેરે ઉપર, ક્લાઇમેટ ચેન્જ બધાને, તો આ શો એમાં બહુ જ મહત્વપૂર્ણ ફાળો આપશે. જો હવે જે અત્યારે નવા જમાનાની મશીનો બની રહી છે, જે એમાં એઆઈનો ટેકનોલોજીનો ઉપયોગ ધીરે ધીરે થઈ જ રહ્યો છે. કેમ કે જે સેગ્રીગેશન મશીનોથી થાય છે એ એઆઈ બેઝ જ છે. કોઈ કલરથી સેગ્રીગેટ કરે છે, કોઈ વેટથી કરે છે. તો આ બધું નાનું મોટું એઆઈ યુઝ પહેલાં પણ થતું, તો હવે વધારે થાય છે અને સારું થશે, તો એનો રિઝલ્ટ વધારે સારો મળશે.
My name is Tahir Patrawala and I am the MD of Media Fusion. We are the organizers of PRS exhibitions and the Bharat Recycling Show, which is going to happen from 13th to 15th of November in Mumbai. And this is a press networking meet which we have organized between the entire industry, right from industry stakeholders in aluminium, tire, plastics, and the press over here to generate the momentum in the city of Ahmedabad. ये एग्जीबिशन 13 से 15 नवंबर में बॉम्बे में गोरेगांव एग्जीबिशन सेंटर में है, जहाँ पे टोटल 150 एग्जीबिटर्स एग्जिबिट कर रहे हैं। 100 एग्जीबिटर्स जो है वो प्लास्टिक रिसाइकलिंग शोज में और 50 एग्जीबिटर्स जो है वो भारत रिसाइकलिंग शो में। इस एग्जीबिशन में टोटल 12,000 लोग हम एक्सपेक्ट कर रहे हैं जो विजिट करेंगे। इंटरनेशनल कंपनीज जो एग्जिबिट कर रही है वो जर्मनी, इटली, स्पेन और चाइना, ये कंट्री से लोग एग्जिबिट कर रहे हैं अपनी मशीनरीज और टेक्नोलॉजी।
રિસાયકલિંગ ઇકોસિસ્ટમ અગ્રેસર ભૂમિકા રેખાંકિત કરતા ઇન્ડિયન પ્લાસ્ટિક ઇન્સ્ટિટ્યૂટના અમદાવાદ ચેપ્ટરના ભૂતપૂર્વ અધ્યક્ષ પ્રશાંત જણાવ્યું હતું કે ગુજરાત દેશના કુલ કચરામાંથી 25%થી વધુ સંચાલન કરે છે, રિસાયકલિંગ અને મેન્યુફેક્ચરિંગમાં અગ્રણી સ્થાન જાળવી રાખે છે. તેમણે ધોરાજી, ભાવનગર, હાલોલ, વાપી, અમદાવાદ જેવા ઔદ્યોગિક તેમજ સુરતના કંડલા અને અમદાવાદમાં થતા પીઈટી રિસાયકલિંગ ઉલ્લેખ કર્યો હતો. સકારાત્મક સરકારી નિયમો, પર્યાવરણ જાગૃતિ અને ઈપીઆરના અમલને કારણે રાજ્યના રિસાયકલિંગ ક્ષેત્રમાં ઝડપથી વૃદ્ધિની અપેક્ષા છે. નિષ્ણાતોને ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતનું પ્લાસ્ટિક રિસાયકલિંગ બજાર 2033 સુધીમાં 9.8%ના ચક્રવૃદ્ધિ વાર્ષિક વૃદ્ધિના દર વધવાનો અંદાજ છે. અત્યાર સુધી મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.